નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુસાઅ અને લસાઅ વિશે માહિતી મેળવીએ. સૌપ્રથમ મિત્રો આપણે જોઈએ ગુસાઅ. ગુસાઅને ઇંગ્લિશમાં ગ્રેટેસ્ટ કોમન ફેક્ટર કહેવાય, એટલે કે ટૂંકમાં એને gcf કહેવાય છે. ગુસાઅનું પૂરું નામ જોઈએ તો ગુરુત્તમ સામાન્ય અવયવ આવશે, ગુરુત્તમ સામાન્ય અવયવ. હવે દાખલા તરીકે આપણે જોઈએ કે 12 અને 18 છે, એનો આપણે ગુસાઅ મેળવવો છે. તો સૌપ્રથમ આપણે શું કરશું મિત્રો? તો કે સૌપ્રથમ આપણે 12ના અવયવ જોઈશે, 12ના અવયવ મેળવવા પડશે. તો 12ના અવયવ કેવું થશે? તો કે 12 એકુ 12, બે છક 12, બે છક 12, ત્રણ ચોકું 12. તો 12ના તમામ અવયવ કેવા છે? કોઈ 12 સંખ્યા બનવા માટે કોઈ બે સંખ્યાનો ગુણાકાર કરવો પડે. તો કે 12 એકુ 12, છ દુ 12 અને ત્રણ ચોકુને 12. એવી રીતે 18ના અવયવ જોઈએ તો 18 એકુ 18, બે નવા 18 અને છ તેરી 18. તો આ 18ના થઈ ગયા અવયવ. હવે મિત્રો આમાં જે સામાન્ય હોય ને, અહીંયા શું કીધું છે મિત્રો? અહીંયા જુઓ તમે શું કીધું છે? સામાન્ય. સામાન્ય એટલે બંનેમાં હોવું જોઈએ. તો સૌપ્રથમ આપણે જોઈએ તો કે બંનેમાં હોય એવું અહીંયા એક છે, અહીંયા પણ એક છે, પછી બે આમાં પણ છે, બે આમાં પણ છે, ત્રણ આમાં પણ છે, ત્રણ આમાં પણ છે, છ આમાં પણ છે, છ આમાં પણ છે. હવે મિત્રો અહીંયા શું કીધું છે? ગુરુત્તમ કીધું છે. ગુરુત્તમ એટલે મોટામાં મોટો અવયવ હોવો જોઈએ. મોટામાં મોટો અવયવ એટલે શું? આપણે જે અહીંયા સામાન્ય છે રાઉન્ડ કર્યા છે, એમાં મોટામાં મોટો અવયવ શું છે? તો કે 6 છે. એટલે ગુસાઅ થશે 6 થશે, આન્સર 6. બીજી રીત મિત્રો જોઈએ, એક જોઈએ, આને અવયવ વૃક્ષની રીત કહેવામાં આવે છે. તો 12 એટલે શું થાય? તો કે 2 6 12, આ બે સંખ્યાના ગુણાકારથી આ સંખ્યા બનશે. 6 એટલે શું? તો કે 2 તેરી 6. 3 એટલે શું? તો કે 3 એકુ 3. મિત્રો અહીંયા જે આવશે ને એ અવિભાજ્ય સંખ્યા આવશે. અવિભાજ્ય સંખ્યા વિશે ખ્યાલ ન હોય તો આપણી ચેનલમાં છે એ તમે જોડાયેલા રહેજો, એટલે તમને ખ્યાલ આવશે. હવે મિત્રો અહીંયા જોઈએ 12 એટલે શું? તો કે બગડા કેટલી વાર આવ્યા? બે વાર, એટલે કે 2ની 2 ઘાત. 3 તો કે એક વાર. હવે મિત્રો અહીંયા જોઈએ 18ની જોઈએ વાત કરીએ તો 18 એટલે 2 નવા 18, 3 તેરી 9, 3 એકુ 3. તો 2 એક વાર આવ્યા, 3 બે વખત આવ્યા છે, બરાબર? એટલે 3ની 2 ઘાત, અહીંયા 2 છે. હવે મિત્રો નોંધ છે કે ગુસાઅ મેળવતી વખતે શું કરવાનું? તો કે બંનેમાં સામાન્ય હોવું જોઈએ. એટલે શું? તો કે અહીંયા 2 છે તો અહીંયા પણ 2 હોવા જોઈએ, તો જ આપણે સંખ્યા લેવાની આવશે. અહીંયા 3 છે તો અહીંયા પણ 3 છે, તો એમાંથી સંખ્યા લેવાની આવશે. બંનેમાં હોવું જોઈએ અને નાની ઘાતવાળું પસંદ કરવાનું. જો અહીંયા 2ની 2 ઘાત છે અને 2ની 1 ઘાત છે, તો નાની ઘાત શું આવશે? તો કે 2ની 1 ઘાત એટલે 2 આવી ગયા. અહીંયા 3 છે અને અહીંયા 3ની 2 છે, તો એમાં નાની ઘાત શું આવી ગઈ?
ત્રણ આવી ગયા. ત્રણની બે મોટી ઘાત છે, ત્રણની એક નાની ઘાત છે, એટલે ત્રણ આવી ગયા, એટલે ત્રણ દૂને છ મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો ગુસાઅ શું થાય? ગુસાઅ શું થાય મિત્રો? છ થાય. શું થાય? છ મિત્રો. તો તમને બંને રીત છે જો સારી લાગી હોય મિત્રો, તો આ વિડીયોને તમે લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરો, તમને નવા વીડિયો પણ મળતા રહેશે. હવે નેક્સ્ટ આપણે જોઈએ લસાઅ. હવે મિત્રો આપણે જોઈએ લસાઅ જોઈએ. લસાને ઇંગ્લિશમાં કહેવાય LCM કહેવાય. શું કહેવાય મિત્રો? LCM કહેવાય, જેનું પૂરું નામ છે લીસ્ટ કોમન મલ્ટિપલ. લઘુત્તમ સામાન્ય અવયવીનું પૂરું નામ છે લઘુત્તમ સામાન્ય અવયવી. લસાનું પૂરું નામ છે લઘુત્તમ સામાન્ય અવયવી. મિત્રો અહીંયા ફોકસ કરજો આના ઉપર, અવયવી ઉપર, એટલે કે 12 ને 18ના આપણે ગુસામાં પણ એના ગુસાઅ મેળવો તો 12 અને 18નો. હવે આપણે 12 અને 18નો લસાઅ મેળવીશું. તો સૌપ્રથમ મિત્રો અહીંયા અવયવી છે, તો અવયવી મેળવવો પડે. 12ના અવયવી મેળવવાના હોય છે. તો અવયવી કેવી રીતે મળે? તો કે મિત્રો ઘડીયો બોલવાનો હોય છે. 12 એકુ 12, 12 દુ 24, 12 તેરી 36, 12 સુકુ 48, 12 પંચા 60, 12 છક 72, આમ અનંત સુધી ચાલતું રહી આવું. એના પછી 18ના અવયવી છે. 18ના અવયવી તો કે 18 એકુ 18, 18 દુ 36, 18 તેરી 54, 18 સુકુ 72, 18 પંચા 90, 18 છક 108, આવી રીતે ચાલતું રહે. હવે મિત્રો આપણે જોઈએ કે સામાન્ય, અહીંયા શું કીધું છે? સામાન્ય. સામાન્ય ઉપર રાઉન્ડ કરીશું તો કે સૌપ્રથમ શું આવે છે? તો કે 36 આવે છે બંનેમાં. શું આવે છે? 36 આવે. પછી નેક્સ્ટ શું આવે છે? તો કે 72 આવે છે બંનેમાં. તો સૌપ્રથમ મિત્રો અહીંયા ધ્યાન રાખવાનું કે હવે આગળ ગમે એટલી સંખ્યા સરખી આવે પણ એનો કોઈ મતલબ નથી. પહેલી વાર જે સંખ્યા બેમાં કોમન આવે ને એને લસાઅ કહેવાય, કારણ કે અહીં લઘુત્તમ કીધું. લઘુત્તમ એટલે નાનામાં નાની, સામાન્યમાં નાનામાં નાની હોય. તો મિત્રો અહીંયા જવાબ એટલા માટે થશે 36 થશે. હવે આપણે અવયવ વૃક્ષવાળી રીતમાં હમણાં આગળ જ જોયું છે કે 12 એટલે શું થાય? તો કે 2ની 2 ઘાત ગુણ્યા 3 થાય છે, અને 18 એટલે શું થાય? તો કે 2 ગુણ્યા 3ની 2 થાય. હવે મિત્રો એ નોંધ થોડોક સમજી લઈએ કે સામાન્ય હોય ને, સામાન્ય હોય એમાં મોટી ઘાત પસંદ કરવી. દાખલા તરીકે અહીંયા જુઓ 2ની 2 ઘાત છે અને અહીંયા 2ની 1 ઘાત છે, તો મોટી ઘાત છે 2ની 2 ઘાત પસંદ કરવી. અહીંયા 3 છે અને અહીંયા 3ની 2, સામાન્ય 2માં 3 3 આવ્યા, પરંતુ મોટી ઘાત 3ની 2 છે તો હવે 3ની 2 ઘાત પસંદ થશે. ગુસામાં નાની ઘાત પસંદ થઈ. હવે લસામાં અહીંયા જોઈએ તો કે મોટી ઘાત 2માં શું છે? 2ની 2 છે અને 2ની 1 ઘાત છે, તો મોટી ઘાત આવશે 2ની 2. અને 3 છે અને 3ની 2 ઘાત છે, તો એમાં મોટી ઘાત આવશે 3ની 2. એટલે 2નો વર્ગ 4 થાય અને 3નો વર્ગ 9 થાય, 9 ચોક ને 36. અહીંયા પણ 36 જવાબ આવ્યો, અહીંયા પણ 36 જવાબ આવ્યો છે. તો આ બંને રીત છે. હવે આગળ શું કીધું છે કે ગુણાકારમાં અન્ય સંખ્યા હોય ને તો પણ લખવી. એ કેવી રીતે? તો કે આમાં અન્ય સંખ્યા નથી, આ તો બેમાં સામાન્ય એવી છે. હવે એક ઉદાહરણ દ્વારા સમજીએ. અહીંયા તમે જુઓ તો 2ની 2 ઘાત છે, 3 છે, કોઈ એક્સ નામની કોઈ સંખ્યા છે, 2ની 2 ઘાત છે, 3 છે અને 5 છે. અહીંયા 2 છે, 3ની 2 છે અને અહીંયા 7 છે. તો જુઓ મિત્રો અહીંયા જવાબ શું આવશે? તો કે 2ની 2 ઘાત છે, સરખું હોય ને આ 2 2 હોય, સામાન્ય હોય, મોટી ઘાત પસંદ કરવી, એટલે શું આવશે? તો કે 2ની 2 ઘાત આવશે. હવે 3 છે ને અહીંયા 3 છે, તો 3ની મોટી ઘાતમાં શું આવશે? 3ની 2 આવશે.
હવે અહીંયા શું કીધું છે? ગુણાકારમાં અન્ય સંખ્યા, એટલે કે જો ગુણાકારમાં અન્ય સંખ્યા 5 અને 7 બંને છે, તો એ પણ ગુણાકારમાં ગુણાકાર 5 અને ગુણાકાર 7 લઈ લેવું. સમજાણું મિત્રો? તો તમને જો આ વિડીયો ગમ્યો હોય મિત્રો, તો તમારા મિત્રો સુધી શેર કરો અને તમને હું એક સંખ્યા આપું છું, એનો તમે લસા ગુસા મેળવજો મિત્રો. આપણે 12 અને આ 24 છે, આ બંને સંખ્યાનો તમારે લસા અને ગુસા છે એ કમેન્ટ બોક્સમાં કહેવાનો છે, શું થશે. Thank you મિત્રો.